અને વરસાદની સૌથી વધુ અસર વલસાડમાં થઈ છે, કારણ કે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર તો તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા. અમદાવાદ મુંબઈ હાઈવે જે છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. હાઈવે પર પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડમાં સૌથી વધુ વરસાદ થયો અને જેના કારણે હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે. અમદાવાદ અને મુંબઈને જોડતું જે નેશનલ હાઈવે છે ત્યાં વરસાદી પાણીનો ભરાવ થઈ ગયો છે. વાહન ચાલકો ત્યાં અટવાઈ પડ્યા છે.
છેલ્લા બે દિવસથી વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે આજરોજ પણ વહેલી સવારે બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ પડતા વલસાડ શહેરના બંને અંડરપાસ જે છે બંધ થઈ ગયા છે. તો પોલીસ દ્વારા જે છે બંને અંડરપાસને બંધ કરી બેરેક મૂકી લોકોને અવર જવર કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. કમરસમા પાણી વલસાડના બંને અંડરપાસમાં ભરાઈ જતા મોગરાવાડી અંડરપાસ અને છીપવાડ અંડરપાસ જે છે એ બંધ કરવામાં આવ્યા છે. સાથે સાથે વલસાડ શહેરના અનેક રસ્તા ઉપર જે છે પાણી ભરાયા છે. વલસાડનું આ છીપવાડ અંડરપાસ છે જે છે વલસાડ શહેરથી ચાલીસ ગામને જોડે છે, જે લોકોને આ અંડરપાસ બંધ થઈ જતા હવે દસથી પંદર કિલોમીટરનો ચકરાવો કરવો પડી રહ્યો છે. ત્યારે વહેલી સવારે સ્કૂલે અવરજવર કરતા તેમજ નોકરિયાત વર્ગના લોકો જે છે એ અટવાયા હતા. મેઘરાજા છે જે વલસાડ જિલ્લામાં હાલ મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ છેલ્લા બે કલાકમાં વલસાડ ખાતે નોંધાયો છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.